જો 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 જો.
જો તમને તમારા વિસ્તારમાં ભાઈ કે દાદા બનવાના અભરખા હોય તો કાઢી નાખજો. Ahmedabad police એક્શન મોડમાં જોવા મળી રહી છે. આરોપીઓ સામે તો કાર્યવાહી થઈ રહી છે, પરંતુ આરોપીઓના ઘર પણ ડિમોલેશન કરવામાં આવી રહ્યા છે, જેના કારણે આ પ્રકારના બનાવો બનતા અટકે તેવું પણ કહેવાઈ રહ્યું છે. ઘટનાની વાત કરીએ તો અમદાવાદના vastral વિસ્તારમાં જે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો, તેમાંથી કેટલાક અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામો પર આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યારબાદ આરોપીઓએ જે કૃત્યને અંજામ આપ્યો, એક ભયનો માહોલ શહેરમાં ઊભો કર્યો હતો, તો તેમને જાહેરમાં પાઠ પણ પોલીસે ભણાવ્યો છે. ત્યારે શું સમગ્ર ઘટના છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદ પોલીસને પડકાર ફેંકતા હોય તેવા વિડીયો અવારનવાર સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા હોય છે, જેમાં કેટલાક લુખ્ખા તત્વો, ટપોરી તત્વો છે તે હાથમાં તલવાર, છરી, ગન સહિતના હથિયારો વડે પોલીસને પણ ધાક ધમકી આપતા જોવા મળતા હોય છે. થોડાક દિવસ પહેલાની વાત છે, ગુરુવારની રાત્રે અમદાવાદના vastral વિસ્તારમાં બે ગેંગ વચ્ચેનો જે ઝઘડો હતો, જેમાં પંકજ ભાવસારની ગેંગ દ્વારા જાહેરમાં આતંક મચાવવામાં આવ્યો હતો. સંગ્રામસિંહ નામના જે વ્યક્તિ છે તેને માર મારવા માટે પંકજ ભાવસારની ગેંગ છે ત્યાં પહોંચી હતી. પંદરથી વીસ લોકોના ટોળાએ સંગ્રામસિંહ ના મળતા રામોલના vastral વિસ્તારમાં જાહેરમાં આતંક મચાવ્યો હતો. વાહનોમાં તોડફોડ કરી હતી. એટલું જ નહીં, જે વાહન રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા હતા તેમને અટકાવીને તેમના ઉપર જીવલેણ હુમલો પણ કર્યો હતો. આ ઘટનાના કારણે અમદાવાદ શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સાવ ખાડે ગઈ હોય તે પ્રકારની લોકમુખે ચર્ચા પણ થઈ હતી. આનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો અને ત્યારબાદ પોલીસ પણ તાત્કાલિક એક્શનમાં આવી હતી. ગણતરીના કલાકોમાં અસામાજિક તત્વો નિશાન ઠેકાણે લાવવામાં આવી હતી. જે અસામાજિક તત્વો તલવાર સાથે આતંક મચાવી રહ્યા હતા તે સાહેબ અમને માફ કરી દો, અમને રહેવા દો તે કરતા પણ જોવા મળ્યા હતા. ત્યારબાદ ગઈકાલે પોલીસ દ્વારા જે ઘટના સ્થળ ઉપર આરોપીઓ દ્વારા કૃત્યને અંજામ આપ્યો હતો તે સ્થળ ઉપર લઈ જઈને આરોપીઓનું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. આટલું જ નહીં, જે પંદરથી વીસ જેટલા આરોપીઓ છે જે હુમલાઓ તેમના દ્વારા કરવામાં આવ્યા છે તે મામલામાં કેટલાક આરોપીઓ ગેરકાયદેસર રીતે રહી રહ્યા છે. અમદાવાદના અમરાઈવાડી અને ખોખરા વિસ્તારમાં આ આરોપીઓના ઘર ઉપર આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં આસપાસના સ્થાનિક પોલીસના જળબેસલાક બંદોબસ્ત સાથે અમદાવાદ ઝોન ફાઇવના ડીસીપી baldev desai, અમદાવાદ સેક્ટર ટુના જેસીપી jaypalsinh rathod સાથે જ અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક સહિતના ઉચ્ચ અધિકારીઓ છે તે ઘટના સ્થળે જે આ ડિમોલેશન સ્થળ છે ત્યાં પહોંચ્યા હતા અને તંત્ર દ્વારા આ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે રીતે અસામાજિક તત્વોએ કૃત્યને અંજામ આપ્યો છે તે મામલે શું કહી રહ્યા છે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક, તે સાંભળી લો.
બે દિવસ પહેલા રામોલ વિસ્તારના જે vastral એરિયા છે એમાં એક પંકજ ભાવસાર અને એના માણસોએ અમુક ત્યાં જાહેર રોડ ઉપર તોડફોડ કરી છે. આજે પંકજ ભાવસાર છે હમણાં જ પાસામાં એનો એ પાસામાં જઈ આવ્યો છે અને સામેવાળા જે સગરામ છે એ પણ પાસામાં જઈ આવ્યા છે. એ લોકો વિરુદ્ધ ગુનાઓ છે.
અર્પિતભાઈ, પાછળ આવો ને એક સ્ટેપ.
એ લોકોએ એ લોકોએ જાહેરમાં જે બડા એ ભય ફેલાવવાની કોશિશ કરી છે એની અમે બહુ ગંભીર નોંધ લીધી છે અને પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી એમાં કરી રહી છે. અત્યાર સુધી ચૌદ આરોપીઓ આપણે પકડી લીધા છે.
અર્પિતભાઈ, પાછળ.
એમાં એક જુવેનાઇલ છે અને તેર બીજા આરોપીઓ છે. તેર તેર જે આરોપીઓ છે અત્યારે ચાર દિવસની રિમાન્ડ ઉપર છે અને એ લોકોએ જે ગેરકાયદેસર જે અહીંયા જે બાંધકામ કર્યા છે એ કોર્પોરેશન એને ડિમોલિશ પણ કરી રહી છે અને આપણે પોલીસ બંદોબસ્ત આ અંગે આપેલા છે.
પેલા માઇક નીચે.
અને હું કહેવા માંગુ છું કે જે આ રીતેના જે શરારતી તત્વો જે કંઈ આ રીતે કૃત્ય કરશે, જો જાહેર રોડ ઉપર અને આ રીતેના જે ભય ફેલાવશે, પોલીસ એને બહુ કડક રીતે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરશે.
અર્પિતભાઈ, પાછળ.
સર, કેટલા લોકોની સામે અત્યારે
નહીં, એ કુલ ચૌદ પૈકી સાત જે આરોપીઓ છે એના પ્રોપર્ટી કોર્પોરેશન તરફથી આઈડેન્ટિફાઈ થઈ છે, જે બાંધકામ ગેરકાયદેસર છે એ લોકો વિરુદ્ધ સાત જે છે એ લોકો વિરુદ્ધ કોર્પોરેશન તરફથી કાર્યવાહી આ તોડની એનો જે ગેરકાયદેસર બાંધકામ છે કરવામાં આવી રહી છે.
અલા એ અર્પિતભાઈ, પાછળ.
અમરેવાડીમાં
ઓકે, ઓકે, નહીં, એ તો એ જે છે બધા જે આપણે આરોપીઓ પકડ્યા છે એ બધા સીસીટીવી અને પુરાવા આધારે પકડ્યા છે અને ભવિષ્યમાં પણ કોઈ એવા કૃત્ય કરશે તો પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી કરશે.
સર, હિન્દી હિન્દી.
આપે સાંભળ્યા હતા અમદાવાદના પોલીસ કમિશનર, તેમણે સમગ્ર ઘટનાને લઈને વાત કરી. vastral માં સામાજિક તત્વોએ કાયદા વ્યવસ્થાની ઘોડીને પી ગયા હતા. ત્યારબાદ પોલીસે જે કાર્યવાહી કરી જેમાં ચૌદ લોકોની પોલીસે ધરપકડ કરી હતી, જેમાં એક જુવેનાઇલ હોવાની વિગતો પણ સામે આવી છે. સાથે જ આ પ્રકારના કૃત્યો કરનાર લોકોને સાંખી લેવામાં નહીં આવે, તેમની સામે આ જ પ્રકારે આગામી દિવસોમાં કાર્યવાહી થશે તેવી પણ વાત તેમણે જણાવી છે. વાત આટલેથી ન અટકતા જે ભાઈ બનવાના, દાદા બનવાના અભરકા ધરાવતા લોકો છે તેમને પણ હવે ચેતી જવાની જરૂરિયાત છે, કેમ કે તેમની સામે ગુનો તો નોંધાઈ રહ્યો છે, પરંતુ તેમના ઘરને પણ ડિમોલિશ કરવાની પ્રક્રિયા છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે. કેમ કે કેટલાક લોકો છે તે સામાન્ય જનતા હાલ શાંતિથી રહી રહી છે તો તેમને હથિયારની અણીએ ડરાવતા હોય છે, ડરનો માહોલ પોતાના વિસ્તારમાં ખોફનો માહોલ ઊભો કરવાનો પ્રયાસ કરતા હોય છે અને પોલીસને પણ ગણકારતા ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થતું જોવા મળતું હોય છે. ત્યારે આ જે અસામાજિક તત્વો હતા તેમને તેમના ઘર બાજુ લઈ જઈને પોલીસે તેમની જાહેરમાં ધોલાઈ પણ કરી હતી ને તે ઘટનાના વીડિયો પણ સામે આવ્યા છે. અને આને જ લઈને હવે ખરેખર આ પ્રકારની કાર્યવાહી થયા બાદ શું અસામાજિક તત્વોમાં પોલીસનો ડર રહેશે તેને લઈને એક મોટો સવાલ ઉઠી રહ્યો છે. પરંતુ અસામાજિક તત્વોના કારણે તેમના ઘરને પણ મુશ્કેલી વેઠવાનો આવતો હોય છે. હવે જે ડિમોલેશન થઈ રહ્યું છે એમાં કેટલા નિર્દોષ જે અસામાજિક તત્વોના પરિવારજનો છે તે હશે, પણ તેમના પુત્રએ જે કૃત્ય કર્યું છે તેના કારણે હવે તેમને પણ ઘર વિહોણા થવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. એટલે હવે કહેવાય છે કે કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે ને તેવી સ્થિતિ હવે જોવા મળી રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં અસામાજિક ટપોરી તત્વોમાં પોલીસનો હજી ખોફ બેસશે તે માટે કયા પ્રકારના પગલાં અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક લે છે તે હવે આગામી સમયમાં જ ખબર પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.